બનાસકાંઠાની તો અહીંના ગઢગામમાં પાટીદાર યુવકોએ હોબાળો મચાવ્યો હતો અને ગઢગામમાં લોકસભાની ચૂંટણી બાબતે ગઢગામે સભા યોજી હતી. યુવકોએ સભામાં જઈ ભાજપના નેતાઓ પાસેથી માઇક છીનવી લીધા હતા અને banaskantha ભાજપના પ્રભારી દુષ્યંત પંડ્યા અને મહામંત્રી અમૃત દવે હાજર હતા. પાટીદારો પરના કેસ અને મૃત્યુ પામેલા પાટીદાર યુવકો બાબતે આક્રોશ જોવા મળી રહ્યો હતો. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા અતુલ. અતુલ, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે બનાસકાંઠામાં પાટીદાર યુવકોએ સભા દરમિયાન હંગામો મચાવ્યો હતો, શું છે સમગ્ર વિગતો?
ચોક્કસ ભક્તિ, જે પ્રકારે પાલનપુર તાલુકાનું ગઢ છે ને ત્યાં પરબત પટેલના જે સમર્થનમાં જે ભાજપની સભા હતી, જો કે આ પાટીદારોનો ગઢ ગણાય છે અને આ સભામાં જે પ્રકારે પાટીદાર યુવકોએ વિરોધ કર્યો છે. અગાઉ પાટીદાર આંદોલન સમયે ગઢ પંથકના બે પાટીદાર યુવકોના મોત થયા હતા અને જેનો રોષ હજુ પણ સમ્યો નથી. ત્યારે જે ભાજપના બનાસકાંઠાના પ્રભારી છે દુષ્યંત પંડ્યા, મહામંત્રી અમૃત દવે સહિતના અગ્રણીઓ હાજર હતા અને આ યુવકોએ સભા થવા જ ન દીધી હતી. ભાજપની સભામાં આ યુવકોએ હોબાળો કર્યો હતો અને પાટીદારો પર જે પોલીસ કેસ થયા છે તે પાછા ખેંચવાની માંગ કરી અને ત્યારબાદ વોટ મારવાની માગવાની પણ આ યુવાનોએ અપીલ કરી હતી. જોકે આ સમગ્ર હોબાળાને લઈને તેમને કાર્યક્રમ પણ સંપેટવાની ફરજ પડી હતી. ભક્તિ.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ.